તો આ તરફ અમદાવાદના બોપલમાં હત્યાનો બનાવ. લેબર કોલોનીમાં બે શખ્સો વચ્ચે બોલાચાલી થઈ અને ત્યારબાદ આ બોલાચાલી હત્યામાં પરિણમી. છરીના ઘા ચીંકી એક યુવકની હત્યા કરાઈ હોવાનો આરોપ છે. સિક્યુરિટી ગાર્ડની નોકરી બાબતે બોલાચાલી થઈ, આરોપીને નોકરી ન મળતા બબાલ થઈ. બોપલ પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો છરીના ઘા ઝીંકી યુવક કે જેની હત્યા કરી દેવામાં આવી છે, પહેલા બોલાચાલી થઈ, સિક્યુરિટી ગાર્ડની નોકરી બાબતે બોલાચાલી થઈ અને આ બોલાચાલી હત્યામાં પરિણમી છે. આરોપીને નોકરી ન મળતા આ બબાલ થઈ હતી. હાલ તો આ સમગ્ર મામલે બોપલ પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. છરીના ઘા ચીંકી એક યુવકની હત્યા કરાઈ હોવાનો આરોપ છે. સિક્યુરિટી ગાર્ડની નોકરી બાબતે બોલાચાલી થઈ, આરોપીને નોકરી ન મળતા બબાલ થઈ. બોપલ પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તો છરીના ઘા ઝીંકી યુવક કે જેની હત્યા કરી દેવામાં આવી છે, પહેલા બોલાચાલી થઈ, સિક્યુરિટી ગાર્ડની નોકરી બાબતે બોલાચાલી થઈ અને આ બોલાચાલી હત્યામાં પરિણમી છે. આરોપીને નોકરી ન મળતા આ બબાલ થઈ હતી. હાલ તો આ સમગ્ર મામલે બોપલ પોલીસે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે.